હવે એ વાત કરે તો આપણા રૂવાડા ઊભા થાય ને આપણે આખી ભીનું થઈ જાય. તો હું રાજુગીરી બાપુ આપને અને અર્જુનભાઈને બેયને ખરેખર ફરીવાર ધન્યવાદ આપું છું કે અમરગીરી બાપુની સાથે આપે હિંગળાજની જે યાત્રા કરી છે. હે જો ગુરુ કઈ બાપુ કટોકટી જાહેર થાય ને ત્યારે ગુરુ કાયમ આવે. એક ગુરુનો શિષ્ય બહુ સારો પેન્ટર, ગુરુજીનું નામ પણ પેન્ટરમાં એ સમયમાં બહુ મોટું. અને એમાં પછી શિષ્યને થોડુંક અભિમાન આવ્યું કે હવે આ બાપુ જે ગુરુજી જે ચિત્ર બનાવી તો બંદાઈ બનાવી દે. એટલે ગુરુને કીધું, ગુરુ આપણે બે નોખા થઈ, લાવો બે ચાર કલરના ડબલા મારી પાસે, તમે આ ચાર જે કલરની પીસી છે એમાં બે તમે રાખો ને બે હું રાખું. શેલો જુદો પડ્યો શિવરાત્રીના મેળામાં લઈ. ચા આવી ગઈ, આવી ગયો ઉપર, થોડીક તમે પી લેજો. પીજો છોકરાઓ, ચા પીજો બેટા, પ્રોગ્રામ કાલે થાય બાપા. હા, ચા પી લેજો. મૂળ વાત ઉપર આવું એટલે એ પૂંજાભાઈ એ શિષ્ય જુદો થયો ટૂંકમાં. એટલે ઘટના એવી ઘટે કે બાજુનું બીજું રજવાડું હતું, ન્યાયના ગુરુનું નામ આપ્યું કે હું ફલાણા ગુરુનો શિષ્ય છું, તમારા નગરમાં મારે રહેવું છે. ગુરુનું નામ તો મહાન હતું જ. હવે ગુરુના નામ ઉપર એમ કહેવાય કે એને આશરો આપ્યો અને રાજાએ એના શિષ્યને બોલાવે છે અને કહે છે કે તમે પણ સારા પેન્ટર છો કે હા, તો આ બે હુબ મારું ચિત્ર બનાવો, અને જો ફેર પડ્યો તો રાજા વાજાને વાંદર્યા હું કરે નક્કી નહીં. હવે ઘટના એવી ઘટી કે રાજા એક આંખે કાણા હતા. હવે આ બે હુબ ચિત્ર બનાવવાનું કીધું ને હવે જો કાણા દોરે તો એ ચિત્ર ભંગ કહેવાય, અને આ બે હુબ ન બનાવે તો રાજા મારે. અને સાહેબ છેલ્લે ગુરુ યાદ આવ્યા ને ગુરુ પાસે જઈને કીધું બાપુ હલવાણો છું. તાકે હલવાણાને બહાર કાઢવાનો ધંધો જ ગુરુ કરે છે, બોલ શું હલવાણો છો એ કે ને. હવે કે છે રાજાનું ચિત્ર બનાવવાનું છે, આ મસરાય બહુ છે પણ બોલીએ તો બાપુ અડધા તો મોઢામાં વયા જાય છે, પણ ખમી ખાવું. આ ઝીણી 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 મચ્છી એટલી બધી ઉડે છે અમારે આજુબાજુ. હા, પણ હું નક્કી નથી કરતો પ્રોગ્રામ કરવા આવ્યા ફૂકું મારવા આવ્યો એમ. હા, પણ વાંધો નહીં આવે રાજુ બાપુ, ખમી ખાવું. જોવો તમે તો મારા દીકરા રૂમાલ આડો હાથ રાખીને બેઠો થાય, તમે ખુલ્લો કરી નાખ એમ બસ. હા, થોડાક મારા ભાગના તું એ ખા, જે ઓછા થયા એ. ઓકે, એ ઓલા ભવમાં ડાયરાના આયોજકો છે, શું ખબર આ ભવમાં મસરા થયા. હા, એટલે ગુરુએ કીધું કે દીકરા મૂંઝામાં તકલીફ શું છે? કે તકલીફ એ છે કે આ બે હુબ ચિત્ર બનાવવાનું રાજાએ કીધું છે, રાજા એક આંખ બંધ છે, હવે જો એવું દોરું તો હવે કોઈને કાણાને કાણો ન કહેવાય, દુઃખ લાગે તો હવે મારે તો ચિતરવો છે, કરવું શું? એટલે એના ગુરુએ સલાહ દીધી કે દીકરા એમાં મૂંઝાવાનું હોય નહીં, તો કે કામ કર બેટા, રાજાના હાથમાં તીર કામઠું આપી દે અને સામે મૃગલો મૂકી દે ને તીરનું નિશાન લેવામાં એક આંખ બન હોય જ, ખોટું નહીં લાગે ને આ બે હુબ ચિત્ર બની જાય. સાહેબ આ કેડા બધા ગુરુ કટવે. હો, અરે એક જણો રાજાની કચેરીમાં ગયો, જો તમે ક્યાં ક્યાં ગુરુ કાયમ આવે એ વાત કરું. રાજાની કચેરીમાં ગયા એને ખબર પડી કે રાજાને જે જાજી બિરદાવલી આપે છે એને રાજા મન માગ્યું ઇનામ આપે છે. કલા પ્રેમી છે રાજા, સંસ્કૃતિ પ્રેમી છે રાજા, અને જે જેમ કે ભાઈ મોટા વખાણ કરે એને રાજા મન માગ્યું ઇનામ આપે. અને આને બાપુ વખાણ ચાલુ કર્યા રાજાના કે હે મહારાજા, તમારા દાદાના દાદા, એના દાદા, એના દાદા ને એના દાદા, હાથ હાથ પેટીના મારે ને તમારા ખોરડા રે સંબંધ, અને તમારા સાતમી પેઢીના દાદા એવા બાણાવળી હતા અને બરોબર એમ કહેવાય શિકારે સીડ્યા અને સરોવરની પાળે નીકળવું, એમાં એક મૃગલાને પાણી પીવા આવવું, અને તમારા દાદા એવા બાણાવળી ઠે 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 કરતો એમ કહેવાય તીર કામઠા ઉપર તીર ચડાવ્યું અને એક તીર તમારા દાદાએ માર્યું, પણ વખાણ વધી ગયા. પૂંજાભાઈ બોલવામાં જીભને ખબર ન રહી અને વખાણ ભાઈ એટલા કરાઈ ગયા કે તમારા દાદાએ એક જ તીરે મૃગલાની ખરી, મૃગલાની હિંગળી, મૃગલાનો કાન અને મૃગલાની ખોપરી વીંધી નાખ્યો. એક તીરે પગની ખરી, ખોપરી, ખોપરી બોલવાને બદલે ખરી બોલાઈ ગયેલું, પછી પાછું ખરી ખોપરી કીધું. અને રાજાનો મગજ ગયો કે આવું સાંભળી લેવાનું? એક તીર ક્યાં પગની ખરી, ક્યાં હિંગળી, ક્યાં કાન, ક્યાં ખોપરી, આ બધું એક સાથે વીંધી નાખ્યું એક તીરે. પૂરી ગયો. આને મળ્યો ગલોંદા મારવા, અને સજા કરો ને આને જેલમાં નાખ્યો. અને જેમ હરજી ભાટી જેલમાં પુરાણા રામાપીરને પુકાર કર્યો, એમ એને ગુરુનો પુકાર કર્યો કે ગુરુજી બચાવજો, વધારે બોલાઈ ગયું, આમાલી ઉગારવા આવજો. અને એમાંય ખબર નહીં ને એમાં ફરતા ફરતા એના ગુરુજી આવ્યા ને એને ખબર પડી કે એક મારો શિષ્ય હતો, એને રાજાએ પૂર્યો છે. રાજાની કચેરીમાં ગયા, મહારાજાને ઘણી ખમા, પધારો, ઓલાને પૂર્યો તમે? પૂરે નહીં બાપુ, હાવ ગલોંદાજી કે એક તીરે હરણની ખોપરી, હરણની હિંગળી, હરણના કાન, એ તો ત્રણેય બાજુમાં હોય પણ વાંધો નહીં, પણ બાપુ એણે તો પગની ખરીનું કીધું, તો એક તીર હું આમ કાવું મારીને આવેલું હોય, આવા ગલોંદા મારે છે એટલે મેં પૂરી દીધો એને, આવા ખોટા વખાણ કરે. અને ત્યારે એના ગુરુએ કીધું, મહારાજ ક્ષમા કરજો, એ ખોટું બોલે નહીં. અરે કે પણ બાપુ ક્યાં ખરી ને ક્યાં ખોપડી? ત્યાં કે પણ એક બાણે જ વિધાણા થા. ત્યાં કે કઈ રીતે? કે તમારા દાદાએ જ્યાં બરોબર તીર મારવું અને આમાલી કમાન માલી તીરને છૂટવું અને હરણને કાને ખંજવાળ આવે છે, પગે કરીને આમ ખંજવાળવા ગયું ત્યાં તમારું તીર પોગી ગયું, એમાં બધું ભેગું થઈ ગયું. હવે આ આમ કરીને જે ખુલાસા કરાવી દે સાહેબ, હે, એટલે જીવનમાં મારો કહેવાનો અર્થ કે જ્યારે જ્યારે માણસ બંધનમાં થાય છે ત્યારે એને મુક્ત કરાવવા માટે સદગુરુ પધારે છે. હે, અને આ સંસ્કાર ક્યાંથી મળે છે? અમારો કવિ પિંગલસિંહ બાપુ લખે છે, હો હો જી રે હરિની હાથડીએ મારે રોજનું હટા, હો હો જી રે હરિની હાથડીએ મારે રોજનું હટાણું. એ બા એ બાજ્યો એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હે ગોવિંદ એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. જો બાપુ જય હિંગળા. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 Hare Hare. એ બાજ્યો આ રાજુ બાપુ. એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે હરે. હોજી રે હરિની હાટડીએ જોઈ લો રોજનું હટાણું, હોજી રે હરિની હાટડીએ મારે રોજ.